બ્રેકિંગ ન્યૂઝ: મુન્દ્રામાં બારી રોડ ખાતે સૂર્યાનગરમાં કષ્ટભંજન હનુમાન મંદિરની બાજુમાં એક ઘરમાં એસીનું કમ્પ્રેસર ફાટતા ફાસ્ટવર્ડ કંપનીમાં કામ કરતા એક ભાઈનું અને એમની ચારેક વર્ષની દીકરીનું મૃત્યુ થયું છે, જ્યારે એમના વાઈફ, એમના ધર્મપત્ની અત્યારે ગંભીર હાલતમાં છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. આજે એક દુઃખદ ઘટના બની છે અને ગણતરીના સમયમાં જાણ થતા મુન્દ્રા નગરપાલિકાના નગરસેવકો ત્રણે આ એરિયાના જે વોર્ડ નંબર સાતના જે હાજર રહ્યા હતા. સાહેબ, આ અંગે આપનું શું કહેવું છે? આપને કેટલા સુધી માહિતી છે?
સવારમાં છ દસ વાગે અમને જાણવા મળ્યું એટલે અમે ત્રણેય જણા તાત્કાલિક અહીંયા પહોંચી આવ્યા. ત્યારે આંધ્રના એક ફેમિલી હતા અને કયા કારણથી બ્લાસ્ટ થયો અને શું થયું એ હજી જાણવા નથી મળ્યું, પણ એટલી બધી દુઃખદ ઘટના મુન્દ્રા માટે બની કે એક ફેમિલી આખું એમાં હોમાઈ ગયું. એમાં અત્યારે એના દીકરી અને ભાઈ પોતે તો એક્સપાયર થઈ ગયા છે, બેન નેવું ટકા દાઝી ગયા છે. એમને પહેલાં અદાણી હોસ્પિટલ અને ત્યારબાદ એમને ગાંધીધામ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને માતાજીને આપણે પ્રાર્થના કરી કે જલ્દી સ્વાસ્થ્ય સારું થઈ જાય બેનનું. પણ આ ઘટનાથી આજુબાજુના મકાનને પણ ઘણા બધા નુકસાન થયા. એમના ઘરના દરવાજા બીજાના સામેના ગેલેરી સુધી પહોંચી ગયા, આજુબાજુના ઘરના બારી દરવાજા તૂટી ગયા અને એટલો બધો ભયંકર જે વિસ્ફોટ હતો કે આપણને વિચારી ન શકીએ. અને આજ પણ આજુબાજુના લોકો અત્યારે સવારના સાડા નવ વાગ્યા છે, પણ હજી માણસોના મગજમાંથી અવાજ જતો નથી, એવો ભયંકર પરિસ્થિતિ થઈ હતી. એટલે સાવચેતી રૂપે હવે ભવિષ્યમાં રાતે હું એવું કહું છું આજના બનાવને જોઈને કે ગેસ પણ બંધ કરવો અને શક્ય હોય તો બારી દરવાજા રાતે ખુલ્લા રાખવા. ક્યારે આવું બનાવ બને તો કોઈ દી બીજાને કોઈને આવું ન બનાવ બને એવી હું અપેક્ષા રાખું છું. અને અમારી આ ફરજ હોય, અમારા વિસ્તારમાં બન્યું છે એનું અમને ત્રણેયને દુઃખદ દુઃખ વાત છે. અમારા કોર્પોરેટર બેન અત્યારે બહાર છે, ઉર્મિલાબેન, એમને પણ દુઃખ વ્યક્ત કર્યું છે. અને અમે હંમેશા નગરપાલિકાની ટીમ અને આ અમારા વિસ્તારમાં કે મુન્દ્રાના તમામ લોકો સાથે છીએ, એ અમારી ફરજ બને છે.
સરસ અને સચોટ માહિતી આપી. આપ જાણી શકો છો, એમની આંખોમાં, એમના અવાજમાં, ત્રણેય નગરસેવકોમાં દર્દ દેખાઈ રહી છે. એક સંવેદના, માનવ સંવેદના જેને કહી શકાય. અને લગભગ ક્યારે પણ આ વિસ્તારમાં ઘટના થાય છે, આ ત્રણેય નગરસેવકોને જ્યારે પણ જાણ થાય છે તરત ગણતરીના સમયમાં એ લોકો પહોંચી જાય છે. દિલીપભાઈ, આપનું શું કહેવું છે આ અંગે?
આ બનાવ ખૂબ જ દુઃખદ છે અને અમારા વોર્ડના બધા કાઉન્સિલર ભાઈ શ્રી ધુરાજસિંહજી ચુડાસમા, ભોજરાજભાઈ બધા જ અહીંયા પહોંચી આવ્યા અને આ જે બનાવ બન્યો તેની આજુબાજુના યુવાનોએ જે રીતે આ આગને ઠારવી, પરંતુ કમનસીબ એ હતું કે આ જ્વાલાની અંદર પિતા અને પુત્રી બંને આપણે ગુમાવી ચૂક્યા છીએ અને જે બેન છે એમને અત્યારે ગાંધીધામ રિફર કર્યા છે. આ બનાવ સમગ્ર વિસ્તાર માટે ખૂબ જ દુઃખદ છે.
બચરભાઈ, બેનને અત્યારે માહિતી મળી ગાંધીધામ શિફ્ટ કરવામાં આવે છે. કયા હોસ્પિટલમાં આપને જાણ છે?
અત્રે પહેલા તો મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યારબાદ અદાણી હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં પણ ગંભીર જણાતા હોસ્પિટલ એ હોસ્પિટલથી અત્રે પહેલા ભુજ રિફર કરવાનું વિચાર હતો એ લોકોનો, પણ અમે સજેશન કરેલ કે ભાઈ ગાંધીધામ, અત્યારે ગાંધીધામ પહોંચશો એટલે અડધી કલાકની અંદર પહોંચી જશો, ભુજ પહોંચતા વાર લાગશે, એટલે ગાંધીધામ ત્યાં એ બેનને રિફર કરવામાં આવેલ છે.
જી જી જય હિન્દ, જય ભારત.